નમસ્કાર ખેડૂત મિત્રો, હું બિપિન માંગરોળિયા, અમારી યુટ્યુબ ચેનલ ખેતીની વાતમાં આપ સર્વે ખેડૂત મિત્રોનું સ્વાગત છે. ખેડૂત મિત્રો, અમારી શોપનું નામ છે શ્રી રામદેવ એગ્રો સેન્ટર, ગામ ચિત્તલ, તાલુકો જિલ્લો અમરેલી અને અમારો મોબાઈલ નંબર છે 99259 05742. આજના વિડીયોની અંદર આપણે જે વાત કરવાની છે મિત્રો, એ છે ખાતર વિશેની. પાયાના ખાતર જે આ વર્ષે પુષ્કળ પ્રમાણની અંદર, ખૂબ જ મોટા પ્રમાણની અંદર મગફળીનું વાવેતર જે છે એ થવા જઈ રહ્યું છે અને આગોતરું વાવેતર જે છે એ ચાલુ થઈ ચૂક્યું છે વાવેતર. તો એની અંદર જ્યારે આપણે પાયાના ખાતરોની વાત આવે છે તો અત્યારે મોટામાં મોટી જે સમસ્યા છે એ D.A.P ન મળવાની છે. એટલે કે જે ખેડૂતોની જે પાયાના ખાતર સ્વરૂપે વાપરવાની પહેલી પસંદ જે હોય છે એ D.A.P હોય છે, એટલે કે 1846 હોય છે. એ અત્યારે ક્યાંય ને ક્યાંય ઉપલબ્ધ ન હોવાથી ક્યાંય ને ક્યાંય ખેડૂતોને મળવું મુશ્કેલ છે. તો મગફળીનું જે આગોતરું વાવેતર કરવા જઈ રહ્યા છે ખેડૂત મિત્રો, અથવા ચાલુ થઈ ચૂક્યું છે, તો એના ડીએપીના અવેજીમાં, ડીએપીના બદલામાં એના વિકલ્પ સ્વરૂપે એવું તો કયું ખાતર વાપરી શકાય જેથી કરીને મગફળીની અંદર ઉત્પાદન પણ સારું આવે અને ખેતી ખર્ચ પણ ઘટે. તો ખેડૂત મિત્રો, આજે એવા ખાતર વિશે વાત કરવાની છે કે જે ડીએપીના વિકલ્પ સ્વરૂપે આપણે મગફળીને પાયાના રૂપે આપણે ખાતરનો ઉપયોગ એ કરી શકીએ. તો સૌપ્રથમ એની વાત કરતા પહેલા અમારી યુટ્યુબ ચેનલનું નામ છે ખેતીની વાત. ખેડૂત મિત્રો, આ આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, અમારા વિડીયોને લાઇક આપી દેજો અને આ જે આપણો વીડિયો છે એ અન્ય ગ્રુપોની અંદર અન્ય ખેડૂત મિત્રોને પણ શેર કરી દેજો, જેથી કરીને જે મગફળી વાવતા જે ખેડૂતો છે એમને આ પાયાના ખાતર સ્વરૂપે કેવા પ્રકારનું ખાતર આપણે ઉપયોગ કરવો જોઈએ, જે અત્યારે D.A.P નથી મળતું, જેની ઉપલબ્ધતા નથી, હાજર નથી ક્યાંય, તો એના સ્વરૂપે કેવા પ્રકારના ખાતરો આપણે વાપરવા જોઈએ એની માહિતી પણ અન્ય ખેડૂત મિત્રોને મળી રહે. ખેડૂત મિત્રો, જો D.A.P ન મળે અથવા તો મળતું હોય તો પણ એના બદલામાં જો મગફળીના પાકને જો સૌથી ઉપયોગીમાં ઉપયોગી જે ખાતર જે છે એ છે એસએસપી, એટલે કે સિંગલ સુપર ફોસ્ફેટ. એની અંદર કયા તત્વો આવે છે એની વાત કરવાની છે, કેટલી ટકાવારીમાં આવે છે એની વાત કરવી છે અને એ જે તત્વો આવે છે એ મગફળીના પાકને કેવી રીતે ઉપયોગી થાય છે આપણે એની વાત કરવાની છે. એ પહેલાં ખેડૂત મિત્રો, આપણે જેમ વાત કરી એમ કે ભાઈ જે અત્યારે મગફળીના વાવેતરો આગોતરા ચાલુ થઈ ચૂક્યા છે અને જે ખેડૂત મિત્રો અત્યારે મગફળીના પાકની અંદર પાયાના ખાતરની અંદર જે વિકલ્પ ગોતી રહ્યા છે, ક્યાંય ને ક્યાંય અમારા સુધી પૂછપરછ આવી રહી હતી કે ભાઈ ડીએપીની ઉપલબ્ધિ નથી તો એના બદલામાં કયા ખાતરનો ઉપયોગ કરવો જોઈએ. તો ખેડૂત મિત્રો, આપણે એસએસપીની વાત કરવી છે, સિંગલ સુપર ફોસ્ફેટની વાત કરવી છે, જેની અંદર ત્રણ તત્વો આવે છે. એમાં સૌપ્રથમ સલ્ફર, ફોસ્ફરસ અને કેલ્શિયમ, જે મગફળીના પાકને ખૂબ જ ઉપયોગી તત્વો છે. જે પ્રથમ આપણે તત્વની વાત કરીએ તો એની અંદર 12% સલ્ફર આવે છે, 16% ફોસ્ફરસ આવે છે અને 21% કેલ્શિયમ આવે છે, જે દાણાદાર સ્વરૂપે પણ આવે છે અને પાવડર ફોર્મમાં પણ આપણે જે સિંગલ સુપર ફોસ્ફેટ ખાતર છે એ આવે છે. જો ડીએપીનો વિકલ્પ ન હોય અથવા તો D.A.P મળતું હોય તો પણ એસએસપીની પહેલી પસંદ આપણે મગફળીના વાવેતરના પાયાની અંદર આનો ઉપયોગ કરવો જોઈએ. કેટલી માત્રામાં કરવો જોઈએ એની વાત કરી દઈએ ખેડૂત મિત્રો, તો આપણે જે 16 ગુઠાના આપણે અહીંયા વીઘાની વાત કરીએ છીએ તો એક વીઘાની અંદર 30 કિલો જેવું ઓછામાં ઓછું ખાતર આપણે આ આપવું પડે. કેમ કે D.A.P છે એની અંદર 46% ફોસ્ફરસ આવે છે અને આની અંદર જે છે 16% આવે છે. એટલે આપણે આની ટકાવારી જે છે, આનો જે જથ્થો છે એ વીઘા દીઠ આપણે વધારવો પડે. તો 16 ગુઠાના વીઘા દીઠ આપણે 30 કિલો જો એસએસપી વાવીએ તો ખૂબ સારું પરિણામ મળી રહે છે. અને કેવી રીતે મળે છે એની વાત કરવી છે તો જે 12% આપણને જે સલ્ફર મળે છે તો મગફળી સંપૂર્ણપણે તેલીબિયા પાક હોવાથી સલ્ફરનો ખૂબ મોટો રોલ હોય છે, જેની અંદર દાણાની સાઇઝ મોટી કરવી, દાણો ચમકદાર બનાવવો અને વજનદાર બનાવવો. અને જ્યારે આપણે ફોસ્ફેટ સ્વરૂપની અંદર જે આ સિંગલ સુપર ફોસ્ફેટની અંદર આપણને સલ્ફર મળે છે તો રોગ પ્રતિકારક શક્તિ પણ એનાથી વધે છે. છોડની જે રોગ પ્રતિકારક શક્તિ હોય છે એ વધે છે અને સલ્ફર એક પોતે પણ ફૂગનાશક તરીકેનું કામ કરે છે. તો મિત્રો, આ મગફળીની અંદર સલ્ફર ખૂબ મહત્વનું હોય છે. તો આ એસએસપીની અંદર સૌપ્રથમ સારામાં સારું આપણને સલ્ફર મળે છે. ત્યાર પછી જો બીજા તત્વની વાત કરવામાં આવે તો એ છે ફોસ્ફરસ, જે 16% સ્વરૂપે મળે છે. જે આપણને ડીએપીની અંદર 46% મળે છે, આની અંદર 16% આવે છે. તો આનો જથ્થો આપણે વધારી દેવાનો હોય છે. આ ફોસ્ફરસનું જે મગફળીના પાકની અંદર કામ છે એ છોડને ઉગતા ખૂબ જ જોશથી ઉગવામાં મદદ કરે છે, ત્યાર પછી ડાળીઓ પાડવામાં મદદ કરે છે, ફ્લાવરિંગ બેસાડવામાં મદદ કરે છે અને દાણાની સાઇઝને મોટા કરવામાં ખૂબ મોટો રોલ જે છે એ ફોસ્ફરસનો હોય છે. અને આપણા ખેડૂત ભાઈઓની જે આપણે જાણીએ છીએ કે સૌપ્રથમ પાયાની અંદર ફોસ્ફરસ તો આપણે ઉપયોગ કરીએ છીએ અને કરવો પણ જોઈએ. તો આ એની ઉપયોગિતા ફોસ્ફરસની છે, માટે કરીને મગફળીની અંદર આ ખાતરનો આપણે ઉપયોગ કરવો જોઈએ. હવે ત્રીજા તત્વની વાત છે જે કેલ્શિયમ કરીને આવે છે, એ 21% આવે છે. આ કેલ્શિયમની શું મદદ થાય છે મગફળીના પાકની અંદર, ખાસ કરીને પાયામાં? તો જો એની વાત કરવામાં આવે ખેડૂત મિત્રો, તો કેલ્શિયમથી એક તો જે છે જમીનની આપણી છિદ્રતા વધે છે, માટે ભેજની જે સંગ્રહ શક્તિ છે એ મજબૂત થાય છે અને છોડની જે કોષ દિવાલો હોય છે એ મજબૂત થાય છે, જેથી કરીને આપણો છોડ પણ ખૂબ મજબૂત ટકી રહે છે. અનુકૂળ પ્રતિકૂળ વાતાવરણની અંદર, એટલે કે જ્યારે વાતાવરણ અને અનુકૂળ નથી હોતું ત્યારે પણ આપણો છોડ ટકાવી રાખવામાં કેલ્શિયમની ખૂબ મોટી ઉપયોગિતા હોય છે. અને આપણે આગળ વાત કરી એમ કે ભાઈ છિદ્રતા જમીનની વધતી હોવાથી ભેજની સંગ્રહ શક્તિ પણ વધારે હોય છે, એટલે જ્યારે વરસાદની ખેંચ પડે છે ત્યારે પણ કેલ્શિયમ ખૂબ ઉપયોગી થતું હોય છે. આ ત્રણ જે ઉત્પાદનલક્ષી જે તત્વો મગફળીની અંદર જોઈએ એ એસએસપીની અંદર આવે છે, તો ખૂબ સારા વિકલ્પ સ્વરૂપે ડીએપીના ખૂબ જ સારા વિકલ્પ સ્વરૂપે આપણે એસએસપીનો ઉપયોગ કરવો જોઈએ. અને ત્યાં સુધી અમારી તો જે સલાહ છે કે ભાઈ એસએસપી મળતું હોય તો બીજું કોઈ પણ ખાતર આપણે ઉપયોગ કરવો ન જોઈએ. એસએસપીનો ભરપૂર આપણે ઉપયોગ પાયાની અંદર કરવો જોઈએ. આપણે માત્રા પણ જણાવી, આના જે તત્વો છે એના શું ફાયદા હોય છે એ પણ જણાવ્યું, અને આ જે ખાતર છે એની સાથે શું ભળી શકે છે, એમની સાથે શું એડ કરી શકાય છે પાયાની અંદર, તો એની વાત કરવામાં આવે તો જે છે કોરોમંડલ કંપનીનું જે સલ્ફામેક્સ આવે છે, 1 વીઘા દીઠ જે આને એસએસપી સાથે 3 કિલો જો ભેળવી અને પાયાની અંદર આપી દેવામાં આવે તો ખૂબ સારું ઉત્પાદનની અંદર વધારો થાય છે. જે એસએસપીની અંદર આપણને 12% સલ્ફર તો મળે જ છે, પણ મગફળી જે છે સંપૂર્ણ તેલીબિયા પાક હોવાથી હજી પણ વધારે આપણે પાયાની અંદર જો સલ્ફર આને આપી શકીશું તો ક્યાંય ને ક્યાંક ખૂબ મોટો ફાયદો થતો હોય છે. એસએસપીની સાથે આનું 1 વીઘા દીઠ 3 કિલોનું માપ હોય છે, અને જો એકલું અન્ય ખાતર સાથે તમારે જે આ ફાડા સલ્ફર વાપરવું હોય, સલ્ફામેક્સ વાપરવું હોય તો આનું 1 વીઘા દીઠ 5 કિલો આનું વાવેતર આપણે પાયાની અંદર કરવું જોઈએ. હવે આ વાત હતી આપણે ફાડા સલ્ફરની. હવે અન્ય પ્રોડક્ટ કે બીજી એવી કઈ પ્રોડક્ટ છે જે એમની સાથે મિક્સ કરી શકાય છે? ખેડૂત મિત્રો, એસએસપીની સાથે આકાશ પેસ્ટિસાઇડનું જે ઝીંક ડબલ કરીને આવે છે, જે ગુજરાત સરકાર માન્ય 5 નંબરનો ગ્રેડ આવે છે. આની અંદર zinc, ferrous, boron, manganese, copper, calcium, magnesium અને સલ્ફર આટલા તત્વો આવતા હોય છે. સૂક્ષ્મ તત્વો અને ગૌણ તત્વો આ બંને પ્રકારે આની અંદર તત્વો આવતા હોવાથી આ મગફળીનો પાયો ખૂબ જ મજબૂત કરે છે. અને આને 1 વીઘા દીઠ આને પણ એમની સાથે એટલે કે એસએસપીની સાથે 3 કિલો વીઘા દીઠ આપણે આપવું જોઈએ. અન્ય ખાતરો સાથે જો મિક્સ કરવાનું હોય તો આને 1 વીઘા દીઠ 5 કિલો આપણે આપવું જોઈએ. આનાથી ઘણા બધા મોટા ફાયદા થાય છે, કારણ કે આની અંદર તમામ પ્રકારના સૂક્ષ્મ તત્વો આવી જાય છે અને કેલ્શિયમ, મેગ્નેશિયમ, સલ્ફર એટલે કે ગૌણ તત્વો પણ આવી જાય છે, એટલે ખૂબ પાયો મજબૂત થતો હોય છે. અને મગફળીનું વાવેતર જે છે એ તેલીબિયા પાક હોવાથી ખેડૂત મિત્રો આપણે એને પાયો મજબૂત કરવો ખૂબ જ જરૂરી હોય છે. માટે કરીને આપણે જ્યારે જ્યારે આપણે પાયાના ખાતરો વાપરીએ છીએ ત્યારે જો પાયો જ આપણે મજબૂત કરશું તો તેની ઉપર આપણે ઇમારત છે એ મજબૂત ખડી કરી શકશું. ત્યાર પછી અન્ય ખાતરની વાત કરીએ તો આ એસએસપી સાથે શું ભેળવી શકાય છે, તો એ છે મૈકો રાજા. આકાશ પેસ્ટિસાઇડનું એમ રાજા કરીને આવે છે.
એટલે કે જેને આપણે મૈકોરાજા તરીકે ઓળખીએ છીએ. ઘણી બધી કંપનીના આવે છે, કોઈ પણ કંપનીનો વાપરો તો પણ આપણે ચાલે છે. પણ મારી પાસે જે અત્યારે હાજરમાં પ્રોડક્ટ છે એને આપની સમક્ષ મૂકવાનો પ્રયત્ન કરી રહ્યો છું. ખેડૂત મિત્રો, આને એક વીઘા દીઠ જો 1.5 કિલો લેખે આપી દેવામાં આવે એસએસપી સાથે તો ખૂબ સારા પરિણામો મળતા હોય છે. આ મૈકોરાજા છે એ કેવી રીતે કામ કરે છે જો એની વાત કરવામાં આવે ખેડૂત મિત્રો, તો જ્યારે ભેજના સંપર્કની અંદર જમીનની અંદર આ મૈકોરાજાના બેક્ટેરિયા આવે છે ત્યારે અનેક ગણા, એકમાંથી અનેક ગણા થતા હોવાથી, લાખોની સંખ્યામાં ઉપલબ્ધ થતા હોવાથી આપણો જે પાક છે એના મૂળની અંદર એનો વસવાટ હોય છે અને છેક દૂર દૂર સુધી જે આપણી જમીનની અંદર અલભ્ય સ્વરૂપની અંદર જે આપણા નાખેલા ખાતરો પડે રહે છે એને લભ્ય સ્વરૂપમાં ફેરવી અને મૂળને આપવાનું એટલે કે છોડને આપવાનું કામ કરતું હોય છે. એટલે તમામ પ્રકારના જે છે એ જે તત્વો છે એ મૈકોરાજા આપણી જમીનની અંદર જે પડેલા તત્વો છે એને લઈ અને આપણા છોડને એટલે કે આપણા પાકને આપે છે. એટલે ખૂબ જ મોટા પરિણામો આના પણ મળતા હોય છે. પણ ખૂબ જ મોટી વાત માત્રાની અંદર જો આપણે ફોસ્ફરસનો ઉપયોગ કરવો હોય તો આ એમની સાથે આપણે ભલામણ કરતા નથી. અન્ય કોઈ પણ ખાતરો હોય તો એમની સાથે પણ ભલામણ છે. અને મૈકોરાજા જો પાયામાં ન આપવાનું થાય તો પછી પણ આપણે જ્યારે પૂખીને ખાતર આપીએ છીએ અથવા તો જ્યારે આંતર વચ્ચે આપણે વાવીએ છીએ ત્યારે પણ આપને આપી શકીએ છીએ. પણ બહુ મોટી માત્રાની અંદર જેની અંદર ફોસ્ફરસ આવતું હોય, એટલે કે જેને નામ આપણે D.A.P તરીકે ઓળખીએ છીએ, જેની અંદર 46% ફોસ્ફરસ આવે છે, તો એની સાથે ચાલતું નથી. ઓછા પ્રમાણની અંદર જેની અંદર ફોસ્ફરસ આવતું હોય એની અંદર આપણે ભલામણ કરી શકીએ છીએ. ત્યાર પછીની પ્રોડક્ટની વાત કરીએ ખેડૂત મિત્રો, તો એ છે જિંદા, જે સુમિલ કંપનીનું જિંદા કરીને આવે છે. ખેડૂત મિત્રો, આની અંદર 67% સલ્ફર આવે છે અને 14% ઝીંક આવે છે. ઝીંક અને સલ્ફર બંને મિક્સ આવતું હોવાથી આનાથી પણ આપણે ખૂબ જ મોટા પ્રમાણની અંદર આનો પાયો જે છે મગફળીનો એ આપણે મજબૂત કરી શકીએ છીએ. આને વાપરવાની માત્રા એક આપણે વીઘા દીઠ જો આને 2 કિલો એસએસપી ખાતર સાથે આપણે આને આપી દઈશું તો ખૂબ જ મોટું રિઝલ્ટ મળી શકે છે. આ બધા તત્વો મેં તમને જ્યારે એસએસપી ખાતર સાથે મિક્સ કરીને આપવાની વાત કરી તો એ ખૂબ ઉપયોગી છે અને આપણા ખર્ચને નીવડે એવા છે. એટલા માટે આનો ઉપયોગ કરવાથી ખૂબ મોટા ઉત્પાદનની અંદર મોટો લાભ થઈ શકે છે. હવે ખેડૂત મિત્રો, વાત આવે છે કે જ્યારે આપણા જે મગફળીનો પાક છે એમને ઉગતા જે રોગ લાગે છે, એટલે કે જે ઉગસુકનો સુકારો આવે છે, જે ફંગસ લાગે છે, તો એમના માટે આપણે કેવા પગલાં લઈ શકીએ જો એની વાત કરવામાં આવે તો સૌ પ્રથમ તો આપણે આ બધા ખાતર જે પાયાની અંદર આપતા હોઈએ તો એમની સાથે જ્યારે આપણે બ્લુ કોપર જો આપી દઈએ, એક વીઘા દીઠ આને 250 ગ્રામ લેખે જ્યારે ખાતરની અંદર જ ભેળવીને આપણે જો આપી દઈએ તો આની અંદર જે ઉગસુકનો જે સુકારો આવે છે એની અંદર ક્યાંય ને ક્યાંય મોટામાં મોટો લાભ આપણને થઈ શકે છે. જે સુકારો આવે છે કાંઈ તો એમાં કમી આવે છે અથવા તો આવતો જ નથી. ખૂબ જ મોટા આના રિઝલ્ટો આવતા હોય છે. ખેડૂત મિત્રો, જો બ્લુ કોપર આપણે જાણીએ છીએ, ઓક્સીક્લોરાઇડ આવે છે, જે કોપર આવે છે એ એક તત્વ પણ છે, એટલે કે પોતે એક ખોરાક પણ છે અને એ ફૂગનાશક તરીકેનું મોટામાં મોટું પણ કામ આપણે જે કોપર જે છે એ કરે છે. એટલે પાયાની અંદર જો એક વીઘા દીઠ બ્લુ કોપર નામની પ્રોડક્ટ આવે છે, જે કોપર ઓક્સીક્લોરાઇડ 50% આવે છે, એ 250 ગ્રામ લેખે એક વીઘામાં આપી દઈએ આ ખાતરોની સાથે, તો ખૂબ મોટો ફાયદો આની અંદર થતો હોય છે. અને જો આપણને ખ્યાલ છે એમ જો વાવેતર પછી, મગફળીના વાવેતર પછી 15થી 20 દિવસે જ્યારે મગફળી ઉગી જાય છે અને કમ્પ્લીટ થઈ અને જ્યારે વરસાદ જ્યારે ખેંચાતો હોય છે અને જમીન કડક થઈ જતી હોય છે, જેના હિસાબે કાળી ફૂગ ડેવલપ થતી હોય છે અને એના હિસાબે સુકારો આવતો હોય છે. આ પ્રશ્નના હિસાબે, આવા વાતાવરણના હિસાબે ખૂબ મોટા પ્રમાણની અંદર સુકારો લગભગ લગભગ આ કારણથી જ આવતો હોય છે. તો બીજને પટ જ્યારે આપણે આપતા હોય છે, જ્યારે બીજ માવજત કરવાની વાત હોય છે, ત્યારે ક્લોરોથાયોનિલ એટલે કે જે કોરોમંડલનું જટાયું આવે છે. ખેડૂત મિત્રો, તમે કોઈ પણ કંપનીનું ક્લોરોથાયોનિલ લઈ શકો છો. મારી પાસે જે ઉપલબ્ધ છે એને હું બતાવવાનો પ્રયત્ન કરી રહ્યો છું. તમે કોઈ પણ કંપનીનું લઈ શકો છો. એ બ્લુ કોપર હોય એટલે કે કોપર ઓક્સીક્લોરાઇડ હોય તો ભલે, આ ખાતરોની અંદર જે પ્રોડક્ટો બતાવી એ પણ અન્ય કંપનીની હોય તો ભલે, અને જે ક્લોરોથાયોનિલ તમને જટાયુ પ્રોડક્ટ બતાવી રહ્યો છું આ પણ અધર કંપનીની ચાલે છે. કોઈ કંપનીની આપણે આ જ કંપનીની લેવી આપણે કહેતા નથી, પણ સારી કંપનીની લેવી હિતાવહ રહેશે. ખેડૂત મિત્રો, આને 20 કિલો દીઠ જો 50 ગ્રામ લેખે બીજને પટ આપી દેવામાં આવશે તો જ્યારે જ્યારે ઉત્સુકનો જે સુકારો આવે છે એની અંદર મોટામાં મોટી રાહત થઈ શકે છે. ખેડૂત મિત્રો, આવા ને આવા જ્યારે પ્રશ્નો અમારી સામે જ્યારે ખેડૂત મિત્રો લઈને આવે છે ત્યારે અમે માહિતી દેવાનો પ્રયત્ન કરીએ છીએ. ત્યાર પછી આપણે નિંદામણની વાત હતી કે ભાઈ નિંદામણ નાશક કેવા પ્રકારે વાપરવું જોઈએ, કઈ રીતે વાપરવું જોઈએ. એની અંદર આપણે પેન્ડીમિથાલિનનો ઉપયોગ કરવો જોઈએ. જો આગોતરું વાવેતર કરવાનું હોય અને કોરામાં દવા છાંટવાની હોય તો જે છે બે ફોર્મ્યુલેશનની અંદર આપણે જે પેન્ડીમિથાલિન આવે છે, એક તો જે છે 37.7% સીએસ ફોર્મ્યુલેશનની અંદર આવે છે અને એક છે પેન્ડીમિથાલિન 30% ઇસી ફોર્મ્યુલેશનની અંદર આવે છે. હવે આ બંને પ્રકારે પેન્ડીમિથાલિન આવે છે. કઈ પેન્ડીમિથાલિનનો ક્યારે ઉપયોગ કરવો જોઈએ એની વાત કરવામાં આવે ખેડૂત મિત્રો, તો પંપની અંદર જ્યારે છંટકાવ કરવાની વાત હોય, કોરામાં નાખવાની છાંટી દેવાની વાત હોય તો આપણે જે 38.7 જે પેન્ડીમિથાલિન આવે છે એનો ઉપયોગ કરવો જોઈએ. કારણ કે આની અંદર સીએસ એટલે કે કેપ્સ્યુલ ફોર્મ્યુલેશનની અંદર આવતું હોવાથી ખૂબ સારા રિઝલ્ટો આના અન્ય પેન્ડીમિથાલિન એટલે કે 30% ઇસી ફોર્મ્યુલેશનવાળી પેન્ડીમિથાલિન કરતાં આના રિઝલ્ટ જે છે એ આપણને વધારે સાબિત થાય છે. ખેડૂત મિત્રો, આને એક પંપ દીઠ જો 50 ml નાખી અને એક વીઘા દીઠ 3થી 4 પંપ જો આપણે સ્પ્રે કરી દેવામાં આવે તો ખૂબ સારા પરિણામો મળતા હોય છે. આ જે ઘાટું પેંડી છે એટલે કે સીએસ ફોર્મ્યુલેશનની અંદર જે પેંડી છે એ ગોળપાનવાળું અને કુપડાવાળું બંને પ્રકારના નિંદામણોને રોકી રાખે છે. તો આની અંદર ખૂબ મોટા પરિણામો મળતા હોય છે. અને પિયત સાથે જો આપવાનું હોય છે તો આપણે 30% પેંડી આપવું જરૂરી છે. પિયત સાથે આપવું હોય તો 30% આપી શકાય છે અને સ્પ્રે કરીને આપવું હોય તો આપણે જે છે ઘાટું સીએસ ફોર્મ્યુલેશનવાળું પેંડી મિથાલીનો ઉપયોગ કરવો જોઈએ. ખેડૂત મિત્રો, ત્યાર પછી જો આ સિવાયની પણ કાંઈ અન્ય માહિતી અથવા તો અમારે દ્વારા આ વિડીયોની અંદર કાંઈ કહેવાનું રહી ગયું હોય અને અમારો જે છે મોબાઈલ નંબર છે અમારા વિડીયોની અંદર પણ આપેલો હોય છે, અમારા ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર પણ આપેલો હોય છે અને અમારો મોબાઈલ નંબર છે 99259 05742. ખેડૂત મિત્રો, આ નંબર ઉપર તમે અમને કોન્ટેક્ટ પણ કરી શકો છો અથવા તો તમે વોટ્સએપ દ્વારા અમને મેસેજ કરી અને અમારી પાસેથી માહિતી લઈ શકો છો. અને અમારા નજીકના વિસ્તારની અંદર ક્યાંય પણ હો તો અમારી શોપનું રૂબરૂ મુલાકાત પણ તમે લઈ શકો છો. ખેડૂત મિત્રો, આજની વાતમાં રજા આપશો. આવીને આવી માહિતી લઈ અને તમારા સમક્ષ આવતા રહીશું. ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.